જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ મસાલા ભાખરીની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપીઓ તમને સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે મસાલા ભાખરી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં ભાખરીનો જાડો લોટ લીધેલો છે. લોટને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. લોટ બાંધવા માટે મેં અહીં કાથરોટ લીધેલી છે, તેમાં લોટ બાંધીશું. લોટ મેં પહેલેથી જ ચારી લીધેલો છે. ગમે તે લોટ વાપરીએ પણ હંમેશા ચારીને જ વાપરવાનો. લોટમાં અડધી ચમચી નમક નાખશું, અડધી ચમચી આખું જીરું નાખીશું, અડધી ચમચી તલ નાખીશું. લોટમાં બે ચમચી જેટલું તેલ નાખીશું. મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. લોટમાં કટ કરેલું પાલક નાખી દેશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો ધાણા ભાજી પણ સરસ તાજા મળી જતા હોય છે. થોડાક લીલા ધાણા નાખી દેશું, થોડીક લીલી મેથી નાખીશું. આપણે પૌષ્ટિક તત્વથી ભરપૂર ભાખરી બનાવવાની છે. અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આપણે મરચાંની પેસ્ટ નાખેલી છે એટલે લાલ મરચાંનો પાવડર નહીં નાખીએ. આ ભાખરી ગમે ત્યારે બનાવીને ખાઈ શકીએ છીએ. આ રીતનું ભાખરીમાં મોણ દેવાઈ જવું જોઈએ. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું ને સરસ મજાનો ભાખરીનો લોટ બાંધી લેશું. ભાખરીનો લોટ એકદમ કઠણ બાંધવાનો. હજુ થોડુંક પાણી નાખીશું.
આ રીતનો ભાખરીનો લોટ કઠણ બાંધવાનો, તો જ ભાખરી સારી બને. બિલકુલ બિસ્કિટ જેવી જ ભાખરી તૈયાર થાય છે. તો હવે ભાખરી બનાવવાની તૈયારી કરશો. આપણે આ રીતનો વાટકો હોય તો તે તેના વડે છાપીને સરસ મજાનો શેપ આપી દેશું. ધાણા ભાજી નાખેલા છે એટલે કોર ફાટી જાય. આ રીતનો થોડોક લોટ લગાવીને ભાખરી સરસ મજાની બનાવી લેશું. ભાખરી બધાની પ્રિય હોય છે, ગમે તેની સાથે ખાઈ શકીએ છીએ. આ રીતની જાડી રાખવાની, જાડી પણ વધારે નથી રાખવાની અને પતલી પણ નથી રાખવાની. આ રીતના વેલણ વડે ખાડા કરી લેશું. લોઢી પણ સરસ ગરમ થઈ ગઈ છે, તેમાં ભાખરી નાખી દેશું. ધીમા ગેસ ઉપર જ ભાખરીને પાકવા દેવાની. ધીમા ગેસ ઉપર ભાખરી પાકશે તો જ સરસ મજાની અંદર સુધી ક્રિસ્પી થશે. ચમચી વડે ફરતી સાઈડ પર તેલ લગાવી દેશું. હવે ફેરવી લેશું. આ ભાખરી પાકે ત્યાં સુધીમાં બીજી ભાખરી તૈયાર કરી લઈએ. આ રીતનો લોટને મસળી લેવાનો. આ ભાખરીને પણ વાટકા વડે છાપી લેશું.
થોડું થોડું તેલ લગાવીએ તો સરસ મજાની ભાખરી બિસ્કિટ જેવી લાગે છે. આ રીતનું તાવીથા વડે દબાવીને સરસ મજાની ભાખરીને શેકી લેવાની. હજુ થોડીક વાર રહેવા દેશું. જોઈ શકો છો ને કેટલી સરસ ક્રિસ્પી ભાખરી તૈયાર થઈ છે. આ રીતની ભાખરીને ક્રિસ્પી થવા દેવાની. હવે નીચે ઉતારી લેશું. આ ભાખરીને પણ ધીમા ગેસ ઉપર પાકવા દેશું. ફરતી સાઈડ પણ તેલ લગાવી દેશું. હવે ભાખરીને ફેરવી લેશું. મસાલા ભાખરી હાઈ ક્લાસ રેડી થઈ ગઈ છે, તો હવે ઘી લગાવી દેશું. ગરમ ગરમ ભાખરી અને દહીં મળી જાય તો ખાવાની મજા આવી જાય. તો તૈયાર થઈ ગઈ છે મસાલા ભાખરી. આ ભાખરી દહીં સાથે અથવા તો ચા સાથે ખાવાની મજા આવે છે અને ગમે ત્યારે ખાઈ શકીએ છીએ. તમને જો મસાલા ભાખરીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ મસાલા ભાખરીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.